રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતનું રાષ્ટ્રવાદ અને ભારતીય સંસ્કૃતિ પર મહત્વપૂર્ણ નિવેદન. સંઘ પ્રમુખે વધુમાં ઉમેર્યું કે આજના યુગમાં ગ્લોબલાઇઝેશન કેવળ એક ભ્રમ છે અને સાચું વૈશ્વિકરણ ત્યારે જ શક્ય બનશે જ્યારે વિશ્વ ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમના મંત્રને અપનાવશે. તેમણે યુવા લેખકો અને બુદ્ધિજીવીઓને અપીલ કરી કે તેઓ અંગ્રેજી કે અન્ય વિદેશી ભાષાઓના પ્રભાવમાં આવ્યા વિના પોતાની માતૃભાષામાં સાહિત્ય સર્જન કરે, કારણ કે મૌલિક વિચારો અને સંવેદનાઓ કેવળ પોતાની ભાષામાં જ શ્રેષ્ઠ રીતે વ્યક્ત થઈ શકે છે. આ પ્રસંગે તેમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે પણ વાત કરતા કહ્યું કે ટેકનોલોજી પર મનુષ્યનું નિયંત્રણ હોવું અનિવાર્ય છે, આપણે યંત્રોના ગુલામ ન બનવું જોઈએ. કાર્યક્રમના અંતમાં મોહન ભાગવતે જણાવ્યું કે ભારત વિશ્વને એક નવી દિશા આપવા સક્ષમ છે, પરંતુ તે માટે આપણે આપણા મૂળભૂત મૂલ્યો અને પરંપરાઓને જાળવી રાખવી પડશે. તેમણે ઇતિહાસના ઉદાહરણો આપીને સમજાવ્યું કે જ્યારે પણ ભારતે તેની મૂળ સંસ્કૃતિ અને ભાઈચારાની ભાવનાને પ્રાધાન્ય આપ્યું છે, ત્યારે દેશ પ્રગતિના પંથે આગળ વધ્યો છે. આ નિવેદન વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિ અને દેશમાં ચાલી રહેલી વિવિધ સામાજિક ચર્ચાઓના સંદર્ભમાં અત્યંત સૂચક માનવામાં આવે છે. સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે યોજાયેલા વિવિધ કાર્યક્રમોની શૃંખલામાં સંબોધન વિશેષ મહત્વ ધરાવે છે. નાગપુર ખાતે આયોજિત પુસ્તક વર્ષ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક શ્રી મોહન ભાગવતે એક મહત્વપૂર્ણ સંબોધન કરતા જણાવ્યું હતું કે કોઈની સાથે વિવાદ કરવો એ ભારતના સ્વભાવમાં નથી. બંધુતા અને સામૂહિક સંવાદિતા જ આપણા દેશની સાચી પ્રકૃતિ છે. તેમણે પશ્ચિમી વિચારધારા આધારિત નેશનાલિઝમ અને ભારતીય રાષ્ટ્રીયતા વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરતા કહ્યું કે પશ્ચિમનો રાષ્ટ્રવાદ અહંકાર અને યુદ્ધ તરફ દોરી જાય છે, જ્યારે ભારતની રાષ્ટ્રીય ભાવના વિશ્વ કલ્યાણ અને શાંતિ પર આધારિત છે. ભાગવતે ભારપૂર્વક કહ્યું કે આપણો રાષ્ટ્રનો ખ્યાલ રાજ્ય સત્તાથી પર છે અને તે સદીઓ પુરાણો છે.
जैसे अब मैं समाज में काम करता हूं और हमको लोग कहते हैं कि ये राष्ट्रवादी है। हम तो वाद करते नहीं किसी से, किसी बात पर वाद नहीं करते कभी भी, विवाद से दूर ही हम रहते हैं। विवाद करना ये अपने प्रकृति में, अपने देश के प्रकृति में नहीं है। मिलकर चलना, आपस में मित्रता करना, यही अपने देश में प्रकृति में है, परंपरा से। बाहर ऐसा नहीं है। तो उनका जीवन जिन परिस्थितियों में आगे चला उनमें उनको विवाद, संघर्ष ये सब करना पड़ा।